તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધું બનાવ્યા પછી આપણું કિચન કેવું છે. બાકી માટી માટી વાળું શાક છે. તો હવે ને આટલા વરસાદમાં હું ગઈ અને આવું શાક લઈને આવી, કોણ લાવી દે આ બધું? જો શાક. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આજના દિવસની શરૂઆત કંઈક એવી થઈ છે કે તમે મારા હાલ હવાલ જોઈ શકતા હશો, હું કેટલી ભીની છું. ફૂલ વરસાદમાં શાક લેવા ગઈ હતી, આટલું મસ્ત શાક લઈને આવી તોય બા કે માટી માટી વાળું શાક છે. તો
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હવે ને આટલા વરસાદમાં હું ગઈ અને આવું શાક લઈને આવી, કોણ લાવી દે? એક તો આજે રાંધણછઠ છે, બધી તૈયારી એની કરવાની છે. અહીંયા હજી અમારી ચા બની રહી છે, અહીંયા દૂધ છે. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હર.
જુઓ મિત્રો, અમારા ઘરે રાંધણ છઠની તૈયારી થઈ રહી છે. શું બનાવે છે કિશુ આજે તું?
હું મસાલા પૂરી બનાવું છું, મરીવાળી, જીરા અને મરીવાળી.
બીજું શું બનાવવાનું છે?
બીજું ઘણું બધું બનાવવાનું છે, સરપ્રાઈઝ છે. આગળ આગળ વિડીયોમાં તમારે બન્યું રહેવું પડે એના માટે, એટલે આગળ આગળ વિડીયો જોતા રહો. અને થોડોક બેકગ્રાઉન્ડમાં અવાજ આવશે, માઇક કેમ કે છે ને પાછું બગડી ગયું છે, એટલે બેકગ્રાઉન્ડમાં થોડોક અવાજ આવશે, એના માટે તમે થોડુંક ચલાવી લેજો. અને હવે આપણે પૂરી બનાવવાના છીએ. તો પૂરી અહીંયા આપણે મેંદો લીધો છે. આ છે આપણે શેકેલો મરી જીરાનો પાવડર છે, એ આપણે આમાં નાખવાનો છે.
મસાલો ખુલી નથી રહ્યું.
જો એમાં આપણે થોડીક હળદર નાખવાની છે પૂરીમાં, એટલે આપણે થોડીક હળદર અને શેકેલો મરી જીરાનો પાવડર અને આપણે થોડું ઘી નાખવાનું છે અને થોડુંક તેલ નાખવાનું છે. એટલે મોણ સરખું દેવાય એટલું નાખવાનું, જેટલો તમારો લોટ હોય એના અનુસાર. અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. તો મિત્રો, પૂરી લોટ બંધાઈ ગયો છે, એને મેં થોડીક વાર સાઈડ ઉપર મૂકીને શક્કરપારાનો લોટ કાઢી લીધો છે. શક્કરપારા બનાવવા માટે આપણે ઘઉં ને મેંદો બેયના મિક્સ શક્કરપારા બનાવવાના છીએ. તો મળીએ આગળ શક્કરપારા. લોટ હું નથી બાંધવાની, લોટ શક્કરપારાનો મમ્મી બાંધવાના છે. આ તો ખાલી એમને કાઢીને આપું. તો મિત્રો, અહીંયા મમ્મી લોટ બાંધવા બેસી ગયા છે શક્કરપારાનો, અને એમાં એમણે નાખ્યું છે ઘઉંનો લોટ, ઘી, તેલ અને થોડાક તલ. અને અહીંયા આપણે ખાંડનું ને એનું પાણી કરી લીધું છે અને આપણે બેસી ગયા છીએ શક્કરપારા કરવા માટે.
મિત્રો, તમે મમ્મીની સ્ટાઇલ જોઈ શકો છો શક્કરપારા કરવાની. મિત્રો, આપણે જે મેં મસાલાવાળી પૂરીનો લોટ બાંધ્યો તો એની પૂરી વણાવવા માંડી છે. મમ્મી અહીંયા બેઠા બેઠા પૂરી વણે છે, હું બધું તળવાની છું. તો હવે આપણે જોઈ લઈએ પૂરીને શક્કરપારા, પછી આગળ બીજું પણ બનાવવાનું છે, તો જોતા રહેજો આગળના બ્લોગમાં. ફાઇનલી તળાવવા માંડી છે કોઈ અવાજ વગર, અને થોડીક તળાઈ પણ ગઈ છે અને નીચે વણાય છે. તો મિત્રો, આજે ફૂલ વરસાદ છે, તો ચલો બધા ગરમ ગરમ દાળ વડા ખાવા માટે આવી જજો.
અહીંયા
શું બોલતા હતા, બોલો
આજે દાળવડા તૈયાર થઈ રહ્યા છે અને કિશુબેન જો પ્લેટફોર્મ પર ચડીને બેસી ગયા છે, કેમ કે આજે બીજો નાસ્તો પણ બનાવ્યો છે એટલે થાકી ગઈ છે.
હજી બનાવવાનો છે, ચાલુ જ છે.
હા,
પછી આપણે રાતના આજે 11-12 તો વાગી જ જશે, કેમ કે પછી કાલે બીજું પણ બનાવવાનું હોય, એટલે આપણે બધું બનાવવું પડે અલગ અલગ.
બધું જો રસોડામાં અત્યારે રમણ ભમણ પડ્યું છે, કેમ કે બધું પતશે પછી એ બધું થશે કમ્પ્લીટ.
એવું તો રહેવાનું. તો મિત્રો, અહીંયા જો આપણા દાળ વડા એ બને છે.
અને અંદર આમ વાયર જેવું નીકળે બહાર, તેનાથી પતરી પકડીને ખેંચી લીધી, બરાબર.
મેં અત્યારે ચેવડાની તૈયારી કરી, એટલે મમ્મી દાળ વડા કાઢે છે. મીત આવ્યા ઘરે એટલે.
આખી બહાર જ મને હાથમાં આપી, મને કે લે જો આ પતરી.
અને મીત અહીંયા જો જમવા બેઠા છે.
મેં કીધું આને શું શોપીસમાં
અને આપણા ઘરે અત્યારે આવી ગયા છે મામા, પપ્પાની ખબર કાઢવા માટે. પપ્પાને હવે તો સારું થઈ ગયું અને મામા આવ્યા છે. મામા એકચ્યુઅલી બહાર ગયા હતા 2 દિવસથી, એટલે આજે આવ્યા છે. શું મજા આવી બોમ્બે? કામ માટે ગયા હતા, એમાં હું મજા આવે.
મૂકવા મામા જ આયા હતા.
તો મિત્રો, આપણે અત્યારે મામીના ઘરે આવી ગયા છીએ. મામીના ઘરે રાંધણ છઠનું શું બન્યું છે આપણે જોઈએ. આ શું બનાવ્યું છે મામી?
વડા.
વડા. શેના વડા?
મિક્સ લોટના.
મિક્સ લોટના.
હમ.
ઓકે, એમાં શું શું નાખ્યું તમે?
મેથી, લીલા મરચાં, લસણ, આદુ.
ઓકે, આપણે જોવા આવ્યા હતી મામાના ઘરે શું બન્યું છે એ. મામાના ઘરે જો આ બને છે વડા ને એવું. આ થેપલા બન્યા છે, આમાં ઘેંસ બને છે. અમારા ઝાલાવાડમાં બધા ઘેંસ ને એવું બનાવે, એટલા માટે ઘેંસ છે એ ચોખાના લોટની હોય. અને આમાં આપણે થેપલા બન્યા છે અને આ બટેકા છે એ આની કદાચ કાલ પાણીપુરી બનાવશે એ, હે ને?
પાણીપુરી, સૂકી ભાજી.
હા, સૂકી ભાજી કેમ તમારે શ્રાવણ મહિનો?
થેપલા જોડે ખાવા માટે.
ઓકે, હા, એટલે એ આની બનાવશો. અમે સૂકી ભાજી નથી બનાવવાના, અમે થેપલા બનાવવાના છીએ અને હાંડવો બનાવવાના છીએ. અને બીજું તો તમને વિડીયોમાં દેખાશે જ કે અમે શું બનાવશું એ. એટલે આપણે હવે મામીના ઘરેથી આપણા ઘરે જઈએ, કેમ કે આપણે બનાવવાનું છે. એટલે હવે મળીએ મામી, બાય બાય. તો અહીંયા આપણે થેપલાની તૈયારી સ્ટાર્ટ. અહીંયા મમ્મી થેપલા બનાવે છે, પછી અહીંયા આપણા થેપલા થાય છે. અહીંયા બા લસણ ફોલે છે, સવારના બા લસણ જ ફોલે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધું બનાવ્યા પછી આપણું કિચન કેવું છે.
અને હમણાં સાફ કર્યા પછીનું કિચન જોજો. અત્યારે આ બધું જો રમણ ભમણ પડ્યું છે ને, આ બનાવ્યા પછીનો હાલ છે આપણું. હવે તમને કિચન ક્લીન થયા પછી જોવો કેવું દેખાય છે. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30 અને આપણું કામ હજી પત્યું છે અને હજી થોડુંક કામ બાકી છે. વાસણ મારે ઘસવાના છે એટલે એ બાકી છે હજી થોડુંક. અને અહીંયા જો આપણું આ તો મેં તમને બતાવી દીધું આગળ કે પૂજા બૂજા થઈ ગઈ છે ગેસની, અને હવે થોડુંક કામ પતાવી દઈશું અને પછી આપણે સુવા જઈશું અને પછી તમને મળીએ આગળ. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30. હું નીચેથી બધું કામ પતાવીને ઉપર આવી ગઈ છું. હવે આપણે સુવાની તૈયારી કરશું અને હવે આપણે બહુ થાકી ગયા છીએ, કેમ કે જે જમવાનું ને બધું 2 દિવસથી બનાવતા હતા એ બધું ફાઇનલી પતી ગયું છે. હવે કાલે શીતળા સાતમ છે, તો આપણે એની પૂજાને એવું કરવા પણ જવાનું છે. સવારે વહેલું પણ ઉઠવાનું છે, એની પૂજાને એવું કરવા જવાનું છે, એટલે રેડી થઈને જવાનું છે. તો આપણે કાલે નવા વ્લોગમાં મળશું. નવો વ્લોગ જોવો હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક શેર તો ભૂલતા જ નહીં તમે. તો અત્યારે હાલને હાલ કરી દેજો. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ. તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. બાય.